પચરંગી સ્કૂલ ગાંધીધામમાં ઔદ્યોગિક એકમોના કારણે ભારે વાહનોની વ્યાપક અવરજવર હોય છે, ત્યારે પડાણા ખાતે ગેરકાયદે રીતે પંપ ઊભો કરી બાયોડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આ ઈંધણ વાહનોમાં પુરવવામાં આવતું હતું, જેથી દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી ચોવીસ હજાર આઠસો ને પંચાણું લીટર શંકાસ્પદ પેટ્રોલિયમ કબજે કરવામાં આવ્યું છે, જેની કિંમત ઓગણીસ લાખ એકાણું હજાર છસો આંકવામાં આવી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણવા મળતી વિગતો મુજબ ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે પર પડાણા ગામની સીમમાં પંચરત્ન કોમ્પ્લેક્સની પાછળ આવેલ પાર્થ લોજિસ્ટિકના વાડામાં આ દરોડો પાડવામાં આવ્યો હતો. અંજાર ડીવાયએસપી, એલસીબી પીઆઈ, પીએસઆઈની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. અહીં પાર્થ લોજિસ્ટિકના વાડામાં ડીઝલ પંપ આવેલ હતો, જ્યાં ટ્રાન્સપોર્ટેશનના વાહનોમાં ઈંધણ તરીકે શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ ભરવામાં આવતો હતો. ખરાઈ કરતા ડીઝલ સંગ્રહ કરવાનો ત્રીસ હજાર લીટરની કેપેસિટીવાળો ટાંકો તેમજ કન્ઝ્યુમર પંપ મળી આવ્યો હતો. ટ્રાન્સપોર્ટેશન વાહનોમાં બાયોડીઝલ ભરતા મૂળ પાટણ વિસ્તારના હાલે પડાણા સીમમાં રહેતા પંકજ રબારીની અટકાયત કરવામાં આવી હતી. આ જગ્યા અંતરજાળના ધીરજ આગરિયાની હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટાંકામાં સંગ્રહ કરેલ શંકાસ્પદ બાયોડીઝલ રાખવા અને વેચાણ કરવા સંદર્ભે કોઈ પુરાવા મળી આવ્યા ન હતા, જેથી મુદ્દામાલ સીલ કરવામાં આવ્યો છે. તેમજ પેટ્રોલિયમ પદાર્થના સેમ્પલ લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસમાં ગુનો પણ દાખલ કરાવાયો છે.